નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં shipu dam મિત્રો બે હજાર ત્રેવીસમાં મિત્રો shipu dam મિત્રો બિપોરજોય વાવાઝોડાના કારણે shipu dam જોરદાર તેની સપાટી પ્રમાણે ભરાઈ ગયો હતો મિત્રો. અને shipu dam તેની સપાટી પ્રમાણે ભરાતા મિત્રો સીપુ ડેમમાંથી બનાસ નદીમાં અગિયાર ગેટ ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. તે પાણી મિત્રો હજુ સુધી મિત્રો ઘણા બધા લોકોને યાદ છે, કારણ કે મિત્રો બે હજાર સત્તરમાં મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. કેટલાક વિસ્તારમાં મિત્રો પાણી મિત્રો ફરી વળ્યું હતું મિત્રો, એના લીધે મિત્રો કેટલાનું પણ નુકસાન થયું છે મિત્રો. એટલે એટલે બે હજારમાં બનાસ નદી આવી એ ઘણા બધા મિત્રોને યાદ છે મિત્રો. તમને બે હજાર સત્તરમાં બનાસ નદી આવી હતી એ તમને લોકોને યાદ છે કે નહીં, વિડીયો નીચે કોમેન્ટ કરી દેજો. બે હજાર સત્તરમાં મિત્રો shipu dam અને દાંતીવાડા ડેમ મિત્રો સાથે સાથે બે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને બે ડેમમાંથી પાણી છોડવાથી મિત્રો બનાસ નદી મિત્રો બંને કાંઠે ની ચાર કાંઠે ગણો તો મિત્રો ખરું કહેવાય, કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી હતું મિત્રો. અને પાણીના લીધે ઘણું બધું નુકસાન થયું હતું મિત્રો. એટલે એ પાણી મિત્રો બધા લોકોને મિત્રો હજુ સુધી યાદ છે મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.